મિત્રો, પૂરા 90 વર્ષ પછી 15 નવેમ્બર શુક્રવારના દિવસે દેખાશે કાર્તિક પૂર્ણિમાનો ચંદ્ર. દેવી લક્ષ્મીની કૃપાથી 12 રાશિઓમાંથી 6 ભાગ્યશાળી રાશિઓને જીવનમાં અપાર ધનની પ્રાપ્તિ થશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી આ 6 રાશિના લોકો ધનવાન બનશે. વર્ષો પછી શુક્રવાર 15 નવેમ્બર મહાલક્ષ્મી યોગ પૂર્ણિમાના દિવસે એક દિવ્ય દુર્લભ મહાન શુભ સંયોગ રચાઈ રહ્યો છે. હવે 12માંથી 6 રાશિઓનું નસીબ ચમકવા જઈ રહ્યું છે. મિત્રો, આ 6 રાશિઓ ચમકવા જઈ રહી છે આ દિવસે, એટલે કે કાર્તક પૂર્ણિમાના દિવસે આ 6 રાશિઓ પૈસાથી ધનવાન બનવા જઈ રહી છે. દેવી લક્ષ્મી પોતે ધનની દેવી હવે આ દિવસે આ 6 રાશિઓના ઘરે આવે છે, એટલે કે પૂર્ણિમાના દિવસે, જેના કારણે આ 6 રાશિઓ ધનવાન બનવા જઈ રહી છે. આ 6 રાશિના લોકોના જીવનમાં તમામ દુઃખ, પીડા અને કષ્ટો દૂર થવા જઈ રહ્યા છે. હવે દેવી લક્ષ્મીના આશીર્વાદથી આ 6 રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે, જે હવે બદલાઈ જશે જીવન આ 6 રાશિઓમાંથી. મિત્રો, આ 6 ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ કઈ છે? 1 5 નવેમ્બર શુક્રવારના રોજ કાર્તક પૂર્ણિમાના દિવસે મહાલક્ષ્મી યોગ બનવાના કારણે જેમને લોટરી લાગી રહી છે, આ 6 રાશિઓ આ દિવસે ધનવાન બનવા જઈ રહી છે. એમ કહી શકાય કે સર્જક પોતે પણ રોકી નહીં શકે. હવે આ 6 રાશિના લોકો ધનવાન બનીને કરોડપતિ બનવા જઈ રહ્યા છે કાર્તિક પૂર્ણિમાના દિવસે. હા મિત્રો, આ વિડીયોમાં અમે તમને તે 6 ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તો તમે લોકો આ વિડીયોને શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ રીતે જોજો. તમે આ વિડીયોને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ વિડીયો આ 6 રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. સૌપ્રથમ દેવી લક્ષ્મીના સાચા ભક્તોને વિનંતી છે કે આ વિડિયો અત્યારે જ લાઈક કરો, કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો, જેથી તમને દેવી લક્ષ્મીના આશીર્વાદ મળે અને તમારા મિત્રો સાથે શક્ય તેટલો વધુ વિડિયો શેર કરી શકો છો. મિત્રો, અમે તમને જણાવીએ કે દર મહિને અમાવસ્યા અને પૂર્ણિમા તિથિ આવે છે, જેનું પોતાનું મહત્વ અને તેનાથી સંબંધિત નિયમો અને ઉપાયો છે. વર્ષની 12 પૂર્ણિમાઓ પૈકી કાર્તિક પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે. જ્યારે પવિત્ર કાર્તિક મહિનામાં પૂર્ણિમા તિથિ આવે છે ત્યારે તેને કાર્તક પૂર્ણિમા કહેવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર કાર્તિક પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરીને જરૂરિયાતમંદ લોકોને દાન અને દીવા આપવાથી સાધકને વિશેષ ફળ મળે છે અને તેના પાપોમાંથી પણ મુક્તિ મળે છે. આ સિવાય કાર્તક પૂર્ણિમાના દિવસે ધનની દેવી લક્ષ્મીની પૂજા કરવાથી સાધકને ધનની અછતથી રાહત મળે છે.
મિત્રો, તમારી જાણકારી માટે તમને જણાવી દઈએ કે વૈદિક કેલેન્ડર મુજબ આ વર્ષે 15 નવેમ્બર કાર્તિક પૂર્ણિમા તિથિ 2024ના રોજ સવારે 6:19 શરૂ થશે, જે બીજા દિવસે 16 નવેમ્બરના રોજ રાત્રે 2:58 સમાપ્ત થશે. ઉદ્યા તિથિના આધારે કાર્તિક પૂર્ણિમા 15-20 નવેમ્બર 1924ના રોજ ઉજવવામાં આવશે. તમને જણાવી દઈએ કે પૌરાણિક કથા અનુસાર કાર્તિક પૂર્ણિમાના દિવસે ભગવાન શિવે ત્રિપુરાસુર નામના રાક્ષસનો વધ કર્યો હતો. તેથી ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવામાં આવી હતી. આ દિવસને શુભ માનવામાં આવે છે. દેશના ઘણા રાજ્યોમાં કાર્તક પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવે છે. ત્રિપુરી પૂર્ણિમા દેવ દિવાળીને ગંગા સ્નાન અને ગુરુ નાનક જયંતી તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, હવે વાત કરીએ તે 6 રાશિઓ વિશે જે આ દિવસે એટલે કે એક દુર્લભ અને શુભ સંયોગ મહાલક્ષ્મી યોગની રચનાને કારણે 6 રાશિના જાતકોને સારા દિવસોની શરૂઆત થશે. પૂર્ણિમાના દિવસે આ 6 રાશિના લોકો કરોડપતિ બનવા જઈ રહ્યા છે. આ 6 રાશિના લોકો પૈસાથી અમીર બનવા જઈ રહ્યા છે, અથવા તો સર્જક પોતે પણ આ 6 રાશિના લોકોને પૂર્ણિમાના દિવસે કરોડપતિ બનતા રોકી શકતા નથી. તો ચાલો શરૂ કરીએ. તે 6 ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેના પર દેવી લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન, દયાળુ છે અને બંને હાથથી ધનની વર્ષા કરવા જઈ રહી છે. હવે આ 6 રાશિઓથી શરૂઆત કરીએ મિત્રો, કારણ કે તમે બધા જાણો છો કે મહાલક્ષ્મી ધનની દેવી છે. સનાતન ધર્મના શાસ્ત્રો અને પુરાણોમાં કહેવાયું છે કે જો કોઈને દેવી લક્ષ્મીની કૃપા મળે છે તો તેના ઘરમાં ક્યારેય ધન અને સમૃદ્ધિની કમી નથી રહેતી. પરંતુ શું તમે જાણો છો કે દેવી લક્ષ્મીનો સ્વભાવ અત્યંત ચંચળ માનવામાં આવે છે? એવું કહેવાય છે કે ધનની દેવી મહાલક્ષ્મી એક સ્થાન પર સ્થાયી નથી રહી શકતી. તેથી જ મનુષ્યના જીવનમાં હંમેશા પૈસા સંબંધિત ઉતાર ચઢાવ આવતા રહે છે. ધનની દેવીને પ્રસન્ન કરવા માટે લોકો તમામ પ્રકારના ઉપાયોનો આશરો લે છે. મિત્રો, આજના સમયમાં માણસને અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તેનું પહેલું કારણ નાણાકીય કટોકટી છે. આ સિવાય ગ્રહોની ચાલને કારણે પણ માનવ જીવનમાં આવા ઉતાર ચઢાવ આવે છે. આપણે હંમેશા ભવિષ્ય વિશે ખૂબ જ ઉત્સુક છીએ. આ ક્રમમાં આ વખતે એક વિશેષ મહાન સંયોગ બની રહ્યો છે, જેમાં દેવી લક્ષ્મી હવે 12 રાશિઓમાંથી 6 રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થઈ ગઈ છે અને તેમના પર આશીર્વાદ વરસાવવા જઈ રહી છે. તમારી માહિતી માટે તમને જણાવી દઈએ કે જેમ આપણે કહ્યું છે કે માનવ જીવનમાં ગ્રહોની ગતિનું ખૂબ મહત્વ છે. તેમની ગતિવિધિઓ સીધી આપણા સામાન્ય જીવનને અસર કરે છે. ક્યારેક કોઈ ગ્રહ કોઈ રાશિ માટે ખુશીઓ લાવે છે તો ક્યારેક તેને પરેશાનીઓનો સામનો પણ કરવો પડે છે. શું વાંધો છે? તે જ ક્રમમાં આ વખતે સંયોગથી આ 6 રાશિના લોકો પર દેવી લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થઈ ગઈ છે. એવું કહી શકાય કે હવે આ 6 રાશિના લોકો માટે લોટરી લાગી રહી છે. મિત્રો, આવો સંયોગ જીવનમાં ક્યારેક જ આવે છે જેમાં મહાલક્ષ્મી ખૂબ જ પ્રસન્ન હોય છે. હવે તે 6 રાશિઓ પર તેના આશીર્વાદ વરસાવશે. મિત્રો, હવે આ 6 રાશિના જાતકોને દેવી લક્ષ્મીના આશીર્વાદથી તેમના જીવનમાં અપાર ખુશીઓ મળવાની છે. દેવી લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ મેળવનારી 6 ભાગ્યશાળી રાશિઓમાં પ્રથમ રાશિ છે મકર. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપા તમારા પર રહેશે, જેના કારણે તમે જે પણ કાર્ય પ્રાપ્ત કરવા માંગો છો તે સફળ થશે. તમારા માટે વર્ષોથી અટવાયેલું તમારું કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા હોય તો તે પૈસા પાછા મળવાની પૂરી શક્યતા છે. તમે તમારા તમામ દેવામાંથી મુક્તિ મેળવવામાં સફળ થશો. તમારા દ્વારા કરવામાં આવેલ પ્રયાસો સફળ થશે. દેવી લક્ષ્મીની કૃપાથી સમાજમાં તમારું માનસન્માન વધશે. ધંધામાં અચાનક પૈસા આવવાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે, લાભ થશે અને તમારા ઘરમાં સુખ અને શાંતિનું વાતાવરણ રહેશે. તે જ સમયે મકર રાશિના લોકો, દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર બની રહેશે. જો કે આ રાશિના લોકોએ પોતાના આક્રમક સ્વભાવ પર થોડું નિયંત્રણ રાખવું જોઈએ, તે તમારા માટે સારું રહેશે. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ કન્યા રાશિ છે. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે માં લક્ષ્મી તમારા જીવનમાં મોટો બદલાવ લાવવા જઈ રહી છે. હા મિત્રો, સમય તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે અને માં લક્ષ્મીના આશીર્વાદથી તમને આર્થિક લાભ થશે. તમને ધન સંબંધિત અનેક પ્રકારના લાભ મળશે. ધન પ્રાપ્તિની ઘણી તકો છે. કન્યા રાશિના લોકો, હવે તમને દેવી લક્ષ્મીની કૃપા મળવાની છે. દેવી લક્ષ્મી સ્વયં તમારા ઘરે આવી રહી છે. તમારી બેગ ખુશીઓથી ભરાઈ જવાની છે. ટૂંક સમયમાં તમે બધી મુશ્કેલીઓનો સામનો કરી શકશો અને તમે તમારા જીવનમાં સફળ થશો. તમે વ્યવસાયમાં સફળતા પ્રાપ્ત કરશો. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમારું જીવન સુખી બનશે. તેમજ જે લોકો ધંધો કરે છે તેમને તેમના ધંધામાં વધુ નફો મળશે. ઉપરાંત જેઓ નોકરી કરે છે તેઓને તેમની નોકરી સંબંધિત કેટલાક સારા સમાચાર મળવાના છે. કન્યા રાશિના જાતકોને કહેવું ખોટું નહીં હોય, હવે માં લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં ખુશીઓનો ભંડાર બનવા જઈ રહ્યો છે. માં લક્ષ્મી તમારા જીવનમાં ખુશીઓની વર્ષા કરવા જઈ રહી છે. હવે તમને તમારા જીવનમાં ઘણા પ્રકારના લાભ, નાણાકીય લાભ અને મોટી સફળતા મળવા જઈ રહી છે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ મેષ છે.
મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે તમારી કુંડળીમાં જબરદસ્ત મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે. આ સંયોગ ક્યારેક જ બને છે, જેના કારણે તમને લાગશે કે માતા મહાલક્ષ્મી તમારા માટે પ્રાર્થના કરી રહી છે. સેવા તરફથી સમય ખૂબ જ સારો જવાનો છે. તમે જલ્દી જ કોઈ એવી વ્યક્તિને મળશો જે તમારા જીવનની સ્થિતિને સંપૂર્ણપણે બદલી નાખશે. હા મિત્રો, હવે તમારા જીવનમાં લક્ઝરીની કમી નહીં રહે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારા ભાગ્યમાં આવું પરિવર્તન આવશે, તે આવશે કે હવે તમને દરેક જગ્યાએથી માત્ર નફો જ મળશે. વેપારમાં તમને ઘણો ફાયદો થવાનો છે. જેઓ વેપાર કરે છે તેમનો ધંધો દિવસે બમણો અને રાત્રે 4 ગણો આગળ વધશે. હવે તમને દરેક જગ્યાએથી માત્ર નફો જ મળશે. ઉપરાંત જેઓ નોકરી કરે છે અથવા તેઓ તેમની ઈચ્છા મુજબ નોકરી શોધી રહ્યા છે, તમારી ઈચ્છા પૂરી થશે અને તમને તમારી ઈચ્છિત નોકરી મળશે અને તમને પ્રમોશન પણ મળશે. પ્રમોશન અને પગારમાં વધારો થવાની સંભાવના છે. મેષ રાશિના જાતકોને માં લક્ષ્મીના આશીર્વાદથી પૈસા કમાવવાની ઘણી તકો મળશે. તેમજ જે લોકો સંતાન ઈચ્છુક હોય તેમણે માં લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરવી જોઈએ. આશીર્વાદથી સંતાન પ્રાપ્તિનું સુખ મળશે એમ કહેવું ખોટું નહીં હોય. મેષ રાશિના જાતકો, દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં માત્ર ખુશીઓ આવવાની છે. હવે તમારા જીવનમાં મોટો બદલાવ આવવાનો છે. દેવી લક્ષ્મી સ્વયં તમારી જોડીને ખુશીઓથી ભરી દેશે, જેનાથી તમારું જીવન બદલાઈ જશે. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ કુંભ રાશિ છે. કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે માં લક્ષ્મી હવે તમારા પર ખૂબ જ પ્રસન્ન થઈ ગઈ છે. માં લક્ષ્મીના અપૂર્વ આશીર્વાદ તમારા પર વરસી રહ્યા છે, જેના કારણે તમારા ઘરની કૃપા રહેશે, સુખ સમૃદ્ધિ આવશે અને પૈસામાં વધારો થશે. હવે તમને વધુ આર્થિક લાભ મળવાના છે. કુંભ રાશિના લોકો જલ્દી જ કોઈ નવું કામ શરૂ કરી શકે છે, જેમાં તમને સફળતા મળશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમારા ઘર અને પરિવારમાં શાંતિ રહેશે. ચાલો તમને જણાવીએ કુંભ રાશિ. ધન રાશિના જાતકો જે બિઝનેસ કરે છે તેમણે બિઝનેસ કરવો જોઈએ, તેમને વધુ નફો મળવાનો છે. તેમનો બિઝનેસ દિવસરાત બમણો થઈ જશે. તેમજ જે લોકો નોકરી કે અભ્યાસ માટે વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છે, તેમનું સપનું ટૂંક સમયમાં જ સાકાર થશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારા દરેક કામ ખૂબ જ સરળ રીતે થશે. તમારા વર્ષોથી પેન્ડિંગ કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. કુંભ રાશિના લોકો, તમને દરેક જગ્યાએથી લાભ મળવાના છે. તમારા પર દેવી લક્ષ્મીની અસીમ કૃપા રહે એવું કહી શકાય કે તમે જલ્દી લોટરી જીતવાના છો.
કુંભ રાશિ દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમે હવે અનેક પ્રકારના આર્થિક લાભ મેળવવા માટે સક્ષમ બની રહ્યા છો અને હવે તમારા જીવનમાં એક મોટું પરિવર્તન આવવાનું છે, જેના કારણે તમારી ખુશીની કોઈ સીમા નહીં રહે, તમારું જીવન બદલાઈ જશે. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ તુલા રાશિ છે. તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે માં લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર વરસી રહી છે, જેના કારણે તમને ભારે આર્થિક લાભ થશે અને તેની સાથે ભૂતકાળમાં કરેલી તમારી મહેનતનું પરિણામ હવે તમારી સામે હશે અને તમે વ્યવસાયમાં તમારી ક્ષમતા દર્શાવી શકશો. હવે બધા જોશે. તુલા રાશિના લોકો, હવે તમે જોશો કે તમારા જીવનમાં મોટો ફેરફાર આવી રહ્યો છે. હા મિત્રો, માતા લક્ષ્મી તમારા જીવનમાં એવો બદલાવ લાવવા જઈ રહ્યા છે જેની તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. હવે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. હા મિત્રો, તમારો ધંધો દિવસે ને દિવસે ચાર ગણો આગળ વધશે અને સમાજમાં તમારું માન વધશે, માનસન્માન વધશે, તમને મિત્રોનો પૂરો સહયોગ મળશે. લક્ષ્મી યોગના કારણે તમને જબરદસ્ત આવક થશે. હવે તમને અનેક પ્રકારના લાભ મળવાના છે. તુલા રાશિના લોકો તેમજ જે લોકો નવી ખરીદી કરવાનું વિચારી રહ્યા છે, વાહન અથવા ઘર, પછી તે યોજના તેઓ ચોક્કસપણે સાથે મળીને સફળ થશે. જેઓ સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવે છે. હા મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે તુલા રાશિના જાતકોને હવે દેવી લક્ષ્મીની કૃપાથી તમને દરેક જગ્યાએથી લાભ મળશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વધારો મળશે. જે લોકો લાયક છે અને નોકરીની શોધમાં છે તેઓને તેમની પસંદગીની નોકરી મળવા જઈ રહી છે. તુલા રાશિના લોકો, એમ કહેવું ખોટું નહીં હોય, દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. સમય હવે સંપૂર્ણપણે તમારા પક્ષમાં રહેશે. હા મિત્રો, આ યાદીમાં આગળનું સિંહ રાશિના જાતકોની રાશિ છે. તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી સમય તમારા માટે ઘણો સારો સાબિત થવાનો છે. આ સમય જબરદસ્ત સંયોગ બની રહ્યો છે, જેના કારણે આ સમય તમારા માટે ઘણો સારો રહેવાનો છે. સિંહ રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે આ સમય હું શક્ય છે કે તમે કોઈ એવી વ્યક્તિને મળો જે તમારા જીવનની સ્થિતિ બદલી નાખશે. હવે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ આવશે અને જીવનમાં લક્ઝુરિયસની કોઈ કમી નહીં રહે. દેવી લક્ષ્મી તમારા પર સૌથી વધુ કૃપા કરશે. તમારું ભાગ્ય હવે એવો બદલાવ આવશે કે તમને દરેક જગ્યાએ તે જોવા મળશે. તમને આનો ફાયદો જ મળશે અને સાથે જ તમે વિદેશ જઈને કોઈ ધંધો કે અભ્યાસ પણ કરી શકો છો, એટલે કે તમે વિદેશ જવાનું જે સપનું જોયું છે તે બની શકે છે.
પૂર્ણ થશે, કારણ કે આ સમયે તમારું ભાગ્ય સિંહ રાશિના લોકો સાથે છે. આ સમય તમને પૂરો સાથ આપશે. તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે. તમારી કુંડળીમાં જબરદસ્ત યોગ બની રહ્યો છે, જેના કારણે તમને દેવી લક્ષ્મીની કૃપાથી અનેક પ્રકારના શુભ સમાચાર મળશે. તમને ભારે લાભ થશે, નાણાકીય લાભ અને મોટી સફળતા, જે તમારું જીવન બદલી નાખશે. આ સમય તમારા માટે સંપૂર્ણતાના પક્ષમાં છે. આ સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવો. સમયને તમારા હાથમાંથી સરકવા ન દો. હા મિત્રો, આ યાદીની આગળની રાશિ જાણતા પહેલા જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમને સમયાંતરે આવા માહિતીપ્રદ વિડિયો મળતા રહે. મિત્રો, આ યાદીમાં અમે તમને જે આગામી રાશિ જણાવવા જઈ રહ્યા છીએ તે છે મીન. મીન રાશિ તમારી કુંડળીના લોકો માટે આવનારો સમય ખૂબ જ શુભ અને ભાગ્યશાળી રહેવાનો છે. મહાલક્ષ્મી યોગ રચાઈ રહ્યો છે, જે તમારા જીવનમાં ધન, સમૃદ્ધિ અને સુખશાંતિના નવા માર્ગો ખોલશે. આ સંયોગ ક્યારેક જ બને છે અને જ્યારે બને છે ત્યારે જીવનમાં મોટા ફેરફારો આવે છે. મીન રાશિના જાતકોએ આ ખાસ સમયમાં દેવી લક્ષ્મીની કૃપા મેળવવી જોઈએ. તમને આશીર્વાદ મળશે, જેના કારણે તમારું જીવન પ્રગતિના નવા માર્ગો પર આગળ વધશે. વેપાર કરનારાઓ માટે આ સમય ઘણો લાભદાયક રહેશે. તમે વ્યવસાયમાં સ્થિરતા અને વૃદ્ધિ જોશો. તમારી મહેનતનું ફળ મળવાનું છે અને આવનારા સમયમાં તમારો વ્યવસાય ઝડપથી આગળ વધશે. જે લોકો લાંબા સમયથી આર્થિક સમસ્યાઓથી પરેશાન હતા તેઓ માટે આ સમય એક નવી શરૂઆત લાવશે. જેઓ ચિંતિત હતા, હવે તમે જોશો કે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને તમને દરરોજ દિશાનો લાભ મળશે. જેઓ નોકરી કરી રહ્યા છે અથવા નવી નોકરી શોધી રહ્યા છે તેમના માટે પણ આ સમય ઘણો અનુકૂળ રહેશે. તમને તમારી પસંદગીની નોકરી મળશે અને જો તમે પહેલેથી જ કામ કરી રહ્યા છો તો તમને પ્રમોશન, પગાર વધારો અને પ્રગતિની સારી તકો મળશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમારી મહેનતનું સન્માન થશે અને તમારી સ્થિતિમાં સકારાત્મક પરિવર્તન આવશે. મીન રાશિના લોકો સંતાન ઈચ્છે છે. આ સમય દેવી લક્ષ્મી માટે પણ શુભ રહેશે. એકંદરે મીન રાશિના લોકો માટે આવનાર સમય સુખ, સમૃદ્ધિ અને સંતોષથી ભરેલો રહેશે. આ સમય દરમિયાન તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે અને તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી હવે તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ખુશીઓ આવવા લાગશે અને તમારી મુશ્કેલીઓ ધીરે ધીરે સમાપ્ત થશે.